12:30 થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે મોડો બ્લોગ ચાલુ કર્યો છે. રવિવાર હતો, સન્ડે એટલે ને આ બપોરની રસોઈ બનાવવાનું ચાલુ છે, બનાવવાની છે.
સૂકી ભાજી બની ગઈ છે, કાંદા બટેકાનું શાક છે.
કાંદા બટેકાનું શાક બનાવવાનું છે. સૂકી ભાજી બની ગઈ છે અને પપ્પા રહ્યા છે રવિવાર, તો એના માટે પૂરી બનાવવાની છે ચાર પાંચ. તો પૂરી તૈયાર, અહીંયા મમ્મીએ પૂરીનો લોટ બાંધી લીધો છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અને આ છોકરા માટે દ્રાક્ષ લીધી હતી, દાણા કાઢીને ધોઈને રેડી રાખ્યા છે, એટલે છોકરાને ફટાફટ મુઠ્ઠા ભરીને ખાવા થાય ને. છોકરા હાલા જાય ને મુઠ્ઠા ભરતા જાય ને ખાતા જાય. અને જો આ બે એક હરખા કપડાં પહેરીને બે માસિયાઈ જો બે બેસી ગયા છે ટીવી જોવા માટે. સંગુ મંગુની જોડી હોય એવા લાગી રહ્યા છે બે. 3:30 થઈ ગયા છે અને જો ચેષ્ટા એને પલે નેન પોલિશ કરી છે. પલે પેલા જાતે કરી, પછી ચેષ્ટાને કરી દીધી છે.
અમે વીટી લીધી.
હા, ચેષ્ટા માટે આજે વીટી લીધી છે.
મેં નેન પોલિશ લીધી.
હા, પલે આજે નેન પોલિશ લીધી છે.
મેં ત્રણ નેન પોલિશ લીધી છે.
હા, અને હવે મને ઈ નેન પોલિશ કરી દેશે. હવે મારો વારો આવી ગયો છે.
કરી દઉં છું, પછી માસીને.
ચેષ્ટાને થઈ નથી ગઈ?
થોડીક શાઇનર બાકી છે.
ઓય ઠીક, ચેષ્ટાને સાઇનર થઈ જાય પછી મારો વારો. હવે પલ જો મને નેન પોલિશ કરી દેશે. પેલા પલે કરી જાતે, પછી ચેષ્ટાની રેડી થઈ ગઈ. ચેષ્ટા નેન પોલિશ બતાય. ચેષ્ટાની રેડી થઈ ગઈ. હવે મારો વારો આવી ગયો છે. અહીંયા અમે ચારે નેન પોલિશ કરી લીધી છે. ચારેયમાંથી કોના નેન પોલિશ સારા છે કોમેન્ટમાં જણાવો.
મારી સૌથી સારી છે.
મારી સૌથી સાદી છે.
મારી સારી છે.
મારી બધા કરતા સારી છે.
મારી ચેષ્ટાની સેમ છે.
આ જો આ બે આમ જોવો.
માસી ભાણે સેમ.
આ સંગુ મંગુ તો પણ આવી જ ગયા હોય.
કેમ તમે છોકરી છો?
5:45 થઈ ગયા છે ને અમે બધા થઈ ગયા છીએ તૈયાર. તો હવે અમારે આજે સન્ડે છે તો બહાર જવું છે. જો બધા વારા પડતી વારા પડતી તૈયાર થઈ ગયા છે.
અમે ચંગુ મંગુ રેડી થઈ ગયા છે.
હા.
My name is Changu, your name is Mangu.
Changu Mangu તૈયાર થઈ ગયા છે. તો જો.
હા.
સીઆઈડી देखते हुए.
તો ચાલો, અમે જઈએ છીએ બહાર. અમે પીઝા ખાવા આવી ગયા છીએ, પણ ત્યાં વેઇટિંગ છે, ત્યાં વેઇટિંગમાં બેઠા છીએ અને મેનુ આપી દીધું છે, જે ખાવા હોય એને.
સેવન સીજી આમાં નથી.
ને વેઇટિંગમાં બેસી ગયા છે બધા. અમે પીઝા ખાઈને આવી ગયા છે અને બધાય કેન્ડી ખાઈ છીએ અમે. તો બધા કેન્ડી ખાતા જાય છે, છોકરા હવે કેન્ડી ખાય છે, કપડાં બદલાવે છે. મારા ભાભી છે કેનેડા અને મામીનો ફોન આવ્યો છે. આ મારા નાના ભાભી છે. જય શ્રી કૃષ્ણ. હા, તો આજ મારા નાના ભાભી યારે અમે વાત કરી લઈએ ને. તો અમે હવે કેન્ડી ખાઈ લેવી ને આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નહીં, આ વખતે હું અહીંયા રોકાવાની. મારે કોઈ દી
Bye bye.